બોટાદમાં આસ્થા મનોદિવ્યાંગ તાલીમ કેન્દ્ર ખાતે અભ્યાસ કરી રહેલ મનોદિવ્યાંગ બાળકો દ્વારા દીપાવલીના પર્વને ઉજવવા માટે માટીના રંગબેરંગી દીવડા બનાવવાની કામગીરી કરવામાં આવે છે. સમગ્ર ભારત વર્ષમાં સરકાર દ્વારા સ્વદેશી અપનાવોના સૂત્ર સાથે આત્મનિર્ભર ભારત અને લોકલ ફોર વોકલ ઉપર ભાર આપવામાં આવે છે, ત્યારે સ્થાનિક સ્તરે પરંપરા વ્યવસાય સાથે જોડાયેલા લોકલ કારીગરો પાસેથી દીપાવલી માટે જરૂરી ચીજવસ્તુઓ ખરીદવાનો સરકાર દ્વારા આગ્રહ રાખવામાં આવી રહ્યો છે. ત્યારે બોટાદની એક મનોદિવ્યાંગ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તાલીમ મેળવવાની સાથે સ્પેશિયલ શિક્ષકોની સૂઝબૂઝથી મનોદિવ્યાંગ બાળકો તાલીમી કેન્દ્રમાં વિવિધ તહેવારો નિમિત્તે ચીજવસ્તુઓ બનાવવાના પ્રયત્ન કરતા હોય છે. ખાસ કરીને દીપાવલી નિમિત્તે આ દિવ્યાંગ બાળકોમાં સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય તે ઉદ્દેશ્યથી માટીના કોડિયા બનાવવાનું શીખવાડવામાં આવે છે. વિવિધ રંગ રોગાન કરીને બનાવેલ આ માટીના દીવડા મનોદિવ્યાંગ બાળકોએ બનાવેલ હોય માર્કેટમાં વેચાણ માટે મૂકવામાં આવતા હોય છે.
મનોદિવ્યાંગ બાળકોને તાલીમ, શિક્ષણ અને રોજગારી આપવાનું કાર્ય આસ્થા સ્નેહનું ઘર બોટાદ દ્વારા કરવામાં આવે છે. અહીંયા હાલ 42 મનોદિવ્યાંગ બાળકો તાલીમ લઈ રહ્યા છે. અત્યારે મનોદિવ્યાંગ બાળકો દ્વારા દિવાળીના તહેવારને ધ્યાનમાં રહી અને વડાપ્રધાનશ્રીનું વોકલ ફોર લોકલ સૂત્રને ધ્યાનમાં રાખી અને તેને સાર્થક કરતા માટીના કોડિયાના દીવા બનાવવામાં આવે છે. દીવાની અંદર મીણ અને વાટ સાથેના તૈયાર દીવડા કરવામાં આવ્યા છે. આ દીવડાનું વેચાણ સંસ્થા ખાતે તેમજ બોટાદના જુદા જુદા વિસ્તારમાં સ્ટોલ ઊભા કરી અને વેચાણ કરવામાં આવી રહ્યું છે. લોકો ખૂબ સારી રીતે આ દીવડાની ખરીદી કરી રહ્યા છે અને જ્યાં પણ કોઈ પણ સોસાયટી, સંસ્થા અથવા કોઈ વિસ્તારની અંદર અમને આમંત્રણ મળે તો ત્યાં પણ અમારા દિવ્યાંગ બાળકો જઈ અને દીવડા વેચાણ માટે તૈયાર છે.
તો શહેરના અલગ અલગ વિસ્તારોમાં સ્ટોલ બનાવી આ દીવડાઓનું વેચાણ થતું હોય છે. લોકો પણ ખૂબ જ સારો પ્રતિસાદ આપી બાળકોને પ્રોત્સાહિત કરવા માટે પણ આ દીવડાની ખરીદી કરતા હોય છે. ત્યારે આ વર્ષે પણ તાલીમની કેન્દ્રના 43 વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા માટીના કોડિયા બોટાદ શહેરના વિવિધ વિસ્તારોમાં વેચાવા માટે તૈયાર કરવામાં આવ્યા છે.